નમસ્કાર ખેડૂત મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે તમારે કોઈ પણ પશુનું દૂધ તો સારું હોય પણ ફેટ સારા ના આવતા હોય, એટલે કે ફેટ 3 ફેટ 4 ફેટ ના આવતા હોય, 4 ફેટ ના આવતા હોય, 3 ફેટ 2 ફેટ એવા ફેટ આવતા હોય તો તમે કેવી રીતે 5-6 ફેટ કરી શકો છો, એના માટે આ વીડિયો ઉપયોગી થશે. અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ Maladesai789 channel subscribe કરો, બેલ આઇકન પ્રેસ કરો, એટલે અવનવા વીડિયો તમને જોતા રહે. વાત કરીએ તો જે પણ ફેટ કેમ વધારે નથી આવતા, તો તમે જે દૂધ દોવો છો એ ગરમ હોય છે. પહેલી વાત તો એ ગરમ દૂધને તમે ડાયરેક્ટ ડેરી આપો એટલે આની અંદર ફેટની કમી થઈ જાય છે, એટલે કે ફેટ ઓછા આવે છે. તો હવે તમે કેવી રીતે વધારી શકો છો, એના માટે તમારે શું કરવાનું છે, તો વાત કરીએ દેશી પ્રયોગ છે આ. તમારે કોઈ પણ વસ્તુ ખવડાવવાની પણ જરૂર નથી કે પણ પૈસાથી લાવવાની કોઈ પણ વસ્તુ નથી. તો વાત કરીએ કોઈ પણ વસ્તુ તમારે લાવવાની નથી. તો વાત કરીએ હવે એકદમ સારો ઉપાય. તો તમારે એક ડોલની અંદર પાણી લઈ લેવાનું છે. પાણીની અંદર જે પણ તમે દોયેલી ગાય કે ભેંસની બરની હોય એને પાણીની અંદર મૂકી દેવાની, જેથી એ પાણી ઠંડુ હોય એના કારણે દૂધ પણ ઠંડુ થશે. દૂધ ઠંડુ થશે એટલે ફેટ પણ તમારા વધશે, 100% વધશે. આપણે આ પ્રયોગ કરેલો છે, આપણે આ પ્રયોગથી ફેટ વધારેલા છે, તો આપ તમને ખેડૂત મિત્રો જણાવીએ છીએ. તો તમે પણ આ પ્રયોગ કરીને સારા એવા ફેટ લાવી શકો છો. તો આ વીડિયો તમને ખૂબ ઉપયોગી થયો છે. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ Maladesai789 channel subscribe કરો, બેલ આઇકન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.